જય માતાજી. જુઓ, હજુ હવે જ ને આજે તો મહેમાન આવવાના હતા અને કાલના કપડાં પણ એટલા બધા હતા ને કે જેવડે ફ્રી થઈ છું. તો ચલો ખાવાનું બનાવ્યું, મહેમાન આવે તો જોઈએ હવે ઘરમાં શું તૈયારીઓ ચાલે. કઈ જઈને આવ્યા તમે?
ગામમાં.
ઓ બાપરે, આટલું બધું!
હમ.
મને એવું લાગે કાલ વધારે ખાઈ ગયા લાગે ગરીબ.
કશું શું કાઢું મીઠાઈમાં? થોડુંક કાઢું.
આ કોણ છે? શું કરે છે?
હો હોય તો દેખાડું ને, દેખાડું છું. બોલે જોલે નહીં દેખાડતો.
આ મહેમાન આયા છે મારા ઘરે, જુઓ. એ રાકા
આમ જો
જય માતાજી.
આ શિવુ, આ શિવુ.
અને મોટભાઈ, તમે શું કરો છો?
હું હે ને ખાવાનું થઈ ગયું, હવે રસોડું સાફ કરું.
અને આ બીજી બખડિયું વાસણ, એક વાસણ તો ઘસી નાખ્યા.
હેલો,
આ મઠી મઠી.
એટલે આવવાના કે નહીં આવવાના?
બબુ આમ જુઓ.
આવવાના કે નહીં આવવાના?
આ નામ અમે મઠી પાડ્યો.
પપ્પા તો જુઠ્ઠું બોલે હે.
તો હજુ બીજા મહેમાન તો આવે છે, એમને વાર લાગશે, તો એ બધા આવે પછી આપણે જમવાનું.
તો ગાઈસ, આજે મારા ભાઈની ઘરે આયા છે. પાણી બા આયા. હાય કર દે બબુ, હાય હાય કર દે.
જો સેમ પોઝિશન પકડી પાડી. હવે આમાં કઈ બદલાવ નહીં આવે જ્યાં લગીન બે ના વાગે ત્યાં લગીન.
હાય ગાઈસ, કેમ છો? મજામાં? આજે છે ભાઈ બીજ.
ગાઈસ તો મજામાં જ હોય ને.
આજે છે ભાઈ બીજ, તો
તમારો ભાઈ આવે જ છે.
અમારા ભાઈ આવે છે ઘરે, મહેમાન આવે છે. બસ, તો રોટલી ચાલુ છે, જમવાનું બની ગયું છે.
એવું અમારા વ્લોગમાં ડેલી જોઈન રહો તમે?
અમે તો મહેમાન છીએ એટલે ડેલી જોઈન તો નહીં થાય, હમણાં ચાર પાંચ દિવસ સુધી જ છે અમે, પછી તો તમારા રેગ્યુલર ફ્રેન્ડ્સ આવશે.
હા, તો છે જ ને અમારે.
કાળા રસોડામાં કારો ના દેખ
દેખાણું જ નતો મને જ.
કેવો બેઠો ગયો. અને આ કાયમ જ આવી રીતના જ એનો કોઈ એવું થાય કે મોટું ગાલે, પણ મોટું ના ગાલે, એને લોટ ખાવો હોય અને કોઈને ખબર જ ના પડે કે બેઠો જ છે.
કલર એવો ને દેખાય જ નહીં એવું.
બે નણંદો, બે ભાઈઓ, બીજા ત્રણ, લગભગ છ સાત જણ વધારે હશે, ઓછા નહીં. હવે સાઈડ બધા જમવા બેસી દઈએ.
બધા જમી લે એટલે પછી આપણે કામ પછી કામ કરીને પછી આપણે આજ તો સો વિડીયો કોમેડી બનાવવાનો છે. કેવો બનાવવાનો?
બનાવવાનો તો એના
કાલ તમારી ધુલાઈ કરી હતી, આજ તો શું સબક મળે કે ના મળે? હજી
કઈ ઠેકાણું ના પડ્યું ને.
લેટ થઈ ગયા તા ને એમાં?
હમ વિડીયો તો કમ્પ્લીટ થઈ ગયો. ચાલે.
થાય થાય હવે.
ચાલો તા.
ચલો મળીએ આપણે જમવા બેસીએ તારે.
પેલા ઓલા મહેમાન ને તો આમ
મહેમાનને ઓળખાણ કરાવતા આવો.
હમ કરાવતા આવજો.
તમે કરાવો.
હું ના જોઉં અહીંયા મહેમાન જોડે થોડો જતો હશું યાર.
ભણ્યું જ છે.
ના ના ના, વાડી તું જ હતા. લે. નાની નાની રોટલી બનાવે છે.
મોટી બેન આપી દો. ના
રોટલી બનાવે ત્યાં લગીને બોલો તમે, કેવું ચાલે નર્સિંગ નું?
બસ મસ્ત ચાલે છે અત્યારે કોલેજમાં, જોરદાર.
મોટી બેન કેવું છે બનાવો કે ખાવા?
અમે લખવાનું લઈને આવ્યા છે, એસાઇનમેન્ટ લઈને આવ્યા છે. જો કે અમારા લક્ષુડાએ પેજ તો ફાડી જ નાખ્યા છે લખવાના, એટલે ફરીથી લખવાનું ચાલુ થવાનું છે.
લખેલું પાડી
હા, લખેલું ફાડી નાખ્યું છે એટલે ફરીથી લખવાનું થવાનું છે.
મેં તને કીધું હતું કે ચોપડો ઉપર
હા, લક્ષુડો આ તો અમારે.
ચાર ચોપડા ભરાઈ ગયા.
કઈ વાંધો નહીં, બધું ફાટી ગયું તો આપણે હે હોસ્પિટલ જોઈન કરવી હોય તો કહેજો.
બસ.
બરાબર છે ને કઈ અમદાવાદ જ?
અમદાવાદ જ, ખોખરા શ્રીજી શ્રી કે કે કોલેજ છે.
હમ હમ
એમાં જે નજીક જ છે, બહુ દૂર નથી.
બરાબર.
સવારે જવાનું, નહીં વાગતા પાછા બપોરે.
અમને તો કે આવી લઈ જજો તમારા હોસ્પિટલ.
આવજો અમારા તપન હોસ્પિટલમાં.
મારે જવું છે કાંકરિયા ગ્લાસ ટાવરે. ક્યારે દસ
પેલા હોસ્પિટલમાં જઈએ થોડો
નજીક જ છે ખોખરાથી ગ્લાસ ટાવર.
દિમાગનું કઈ સર્જરી વર્જરી કરે?
ના, હા, પણ આ દિમાગની દિમાગને ના કરાવાય,
સર્જરી કરાવવા લોકો મરી
ના,
દિમાગ બહુ રિસ્કી છે.
તારી બેનને બે ચાર નસો દબાયેલી હોય એવું નહીં લાગતું?
ના ના, ભગવાન કરે, નારાયણ
સર્જરી કરાવવાની છે અત્યારે મેલી એટલાનો હાથ નહીં દેખાય.
નારાયણ કરે મારા દુશ્મનને બી આવું ના થાય.
એટલે નસો દબાયેલી મતલબ જે એમ બહુ વિચારવાળી હોય ને એવું.
હા, એની આવે છે અમુક દવાઓ જે રેગ્યુલર લો તો તમારી નસો છૂટી જાય.
હમ. આમ થોડી મૂર્ખ હોય એવું નહીં લાગતું?
થોડું થોડું. હવે મારા મોટા
કઈ નહીં, તારા વિશે કઈ ચર્ચા નહીં કરતા અમે લોકો.
મારા મોટા દીદી છે એટલે કઈ કહેવાય નહીં મારાથી. મારા મોટા દીદી મારા મમ્મી સમાન છે અને મારા જીજુ મારા પપ્પા સમાન.
મને થાય
મેં એકદમ નીચે જ મૂકી દીધું પેલા જ. બીજું તો.
અને લક્ષુ જતો રહેશું ફઈ આગળ. ચલો તો જમવાની તૈયારીઓ કરીએ. મહેમાનને પેલા જમાડી લઈએ. સારા બાર થઈ ગયા છે, બધાને ભૂખ લાગી હશે. તો આપણે મળીએ થોડી વારમાં.
તો ગાઈસ, હવે પપ્પાને જવાનું છે ગલ્લે, તો હવે આપણે પપ્પાને જગાડીએ અને નીકળીએ ગલ્લે. પપ્પા, ત્રણ વાગ્યા.
ગલ્લે નહીં જવાનું? તો હવે આપણે પપ્પાને જગાડી દીધા છે, તો હવે પપ્પા જાય ગલ્લે.
આ મેં મને જાય છે, જોજો. બોલશો નહીં પટનું.
પેલા ઘરે જતા આવીએ, એ ઘરે શું તૈયારીઓ થઈ જમવાની જોવા માટે. સેજલ બેન, શું બનાવો તમે?
કશું બનાવતા નહીં, ખીચડી હજુ શાક મૂકે છે.
અરે આટલે જ ખીચડી?
શાક છે જ ને, મારે એકલો ખાવાનું.
જે શાકનો ઠેકાણું નહીં. મીએ ગવાર વઘારો.
અને તાર પિંટુડી નો તારા ફોન આવે હે ને?
કોનું મારા?
મારામાં આવીને ગયો કે ભાઈ બીજ કરવા નહીં આવવાના, તો કાલ સાંજે અમે આવશું.
હમ.
તો કે સેજલને કરું કે ચાણે આવે તો પૂછી લેવું.
હમ. હમ.
એટલે ફોન કે કરો તો ઉપાડતો નહીં કે.
કાલ આવે પેલા આગળ ફોન ના આવે.
ના, એક પડ્યો હે.
ચમ પકડ્યો તમારે?
આ બહુ પાવર કરે. આ શિકારી છે ને, આપણો કાર્ય મારવા આવે, કાર્ય મારવા આવે, ખોટાઓ કાર્ય મારવા આવે. મારીશું અમારું કાર્ય? હા, બોલ, મારીશ?
મારીશ? આહા, આનો પાવર તો જોવો, આખો જેવી કાઢી રહ્યો.
જો.
જો લ્યો લ્યો, તમારી બીજા કાઢશે શું? જો મહેમાન તો બધા ગયા, પણ ઘરમાં કામ બહુ છે. હજી તો ત્રણ બખડિયા વાસણ મારે ગોઠવવાના બાકી છે. ચા બનાવ્યા તો ચામાં કઈ દમ નતો, તે બીજી વાર હવે ચા બનાવવો પડશે. માન પેલા ઘરે ગઈ, તો હવે હું બધું કામકાજ કરું. અને માહુ પેલા છે મારા સિસ્ટર, જે ભૂખના મારી પડીકા ખાય છે અને પોતે પડીકા જેવા જ છે એ.
અને બીજી ખાસ વાત, આમાં અને નાનીને બહુ ફરક લાગે તમને? સેમ same,
ના, same જ.
ગુડ ચોઈસ હો નાની.
Thank you.
તો ચલો હું થોડું કામ બતાવી દઉં, કેમ કે પછી જમવા બનાવવાનો ટાઈમ થઈ જશે, તો આપણે પછી થાકી જાવ. તો જુઓ, વારવાનું કામ પતી ગયું અને સિદ્ધાર્થ પણ આવી ગયો. કેવું, થાકી ગયો બસમાં?
હવે હા.
ઓ, શું લાયો બબુ?
કપડા.
ઓલે ઓહો,
હોવે.
કેસા લાયા?
બતાવો અમારા ગાઈસ ને કે તમે બબુ માટે કપડા લાયા. ઓ
દેખાજો.
ઓહો, બે જોડ લાયા શું?
હોવે.
બહુ બોલતી હોય તો થાંકુ ક્યાંક નહીં, થાંકુ ગા, થાંકુ મામા.
હમ ચડ્ડા.
તો કેવું ખાવું છે કે ચા પીવો?
ખાવો છે, ભૂખ લાગી.
ખાવું છે? ખાવાનું તૈયાર જ છે, ખાઈ લો.
કાળો
હમ
હાય ગાઈસ, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
શક્કરપારા.
<laughs> શક્કરપારા
હાલો ભાઈ, શક્કરવાળા.
Subscribe subscribe our channel.
એવું કરવાનું. કાલ ગોલું કેવું બોલે તો સબસ્ક્રાઇબ.
ના, સરપ્રાઈઝ.
<laughs>
હેલો ગાઈસ, સરપ્રાઈઝ આવે છે મને.
હા, તો ચલો હવે સિદ્ધાર્થને જમવાનું આપી દઈએ, જમી લે. બબુ ગામમાં ગઈ છે તો હવે એને લેવા પણ જવું પડશે. તો ચલો આપણે મળીએ પછી. તો જો જમવાનું તૈયારીઓ ચાલે છે. નાની બનાવશે રોટલી અને હું હું જમવા બેસીએ હવે. તો આપણે બનાવ્યા છે કઢી ખીચડી, ગવારનું શાક અને રોટલી. તો ચાલો જમવા. તો જો બપોરે પણ મહેમાન હતા, અત્યારે પણ મહેમાન આવ્યા છે, એમના માટે હું બનાવું ચા. તો આપણે જઈએ બધાને મળવા.
મમ્મી ક્યાં મમ્મી ક્યાં મારો તને?
અને આ છે ચિરાગભાઈ, આ અમારા કારા ભાઈ, આ ભૂરીબેન અને આ વનુબેન.
હાય.
હાય કરતે
અને બધા જમીન આયા?
એમાં હું હાય કરને.
બાબુ હાય કરો તો. હાય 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 હાય. ભાઈ સવા ફોન ના લેવાય. ચલો
વાળ લઈને મૂકી દીજે.
ચા બનાવીએ, બધાને મહેમાનને ચા આપીએ.